જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું સૌરાષ્ટ્રનું જે ઘર ઘરમાં બનતું કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલો બાજરીનો રોટલો. રોટલો તો આપણે કાઠિયાવાડી સ્ટાઇલ બનાવીશું, પણ એમાં બે ફ્લેવર અલગ ઉમેરીશું, જે લીલું લસણ અને લીલી મેથી, જે આપણે અત્યારે શિયાળાની સિઝનમાં ગરમા ગરમ આ રીતે સાંજના સમયે આ રોટલો સૌરાષ્ટ્રમાં તમે કાઠિયાવાડ બાજુ જાઓ તો આ રોટલો આ રીતે બનતો હોય છે. અને હર ઘરમાં સૌરાષ્ટ્ર સાઈડ તમે જાઓ એટલે બાજરીનો રોટલો સાંજના સમયે તમને આ રીતે જો મહેમાન તરીકે તમે જતા હો તો તમને અચૂક આ ભાણામાં મળશે. હવે આપણો આ રોટલો તૈયાર થઈ ગયો છે વઘારેલો, અને એની ઉપર અત્યારે જે ધાણાથી નથી સર્વ કર્યું, લીલું લસણથી આ રીતે સર્વ થતું હોય છે. તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ રોટલો તૈયાર કર્યો છે. તો જુઓ, એકદમ ગરમા ગરમ સાંજના સમયે આપણે કશું ના જોઈએ, એક ફક્ત આ જો બાજરીનો રોટલો આ રીતે વઘારેલો હશે ને તો બહુ જ હેલ્ધી છે. બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ છે આમાં, બહુ વધારે આપણે લીધાય નથી, બહુ વધારે સામગ્રી નથી. જે ઘરમાં પડી હોય એ જ વસ્તુનો ઉપયોગ કરી અને તમે આ રોટલાને વઘારી શકો છો. એક વાટકી જેટલી લીલી મેથી છે, પોણી વાટકી જેટલું લીલું લસણ, સૂકી ડુંગળી, સૂકું લસણ છે અને ટામેટાં છે. આ મેઇન સામગ્રી મેં અત્યારે તમને બતાવી છે. હવે આપણે પહેલી પ્રોસેસ કરવાની છે. થોડી મારી મેથીના પત્તા મોટા હતા, કારણ કે ડંઠલવાળો ભાગ કાપી નાખ્યો હતો અને પછી આ રીતે મેં ચોપ કરી દીધી છે. લગભગ એક વાટકી લીધી છે. હવે તમે કેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હો એ પ્રમાણે તમારે લસણ અને મેથીનો ઉપયોગ કરવાનો છે. લસણ થોડું મેથીથી ઓછું લેવાનું છે. હવે બે વસ્તુને સારી એવી વાટકામાં અથવા બાઉલમાં આ રીતે લઈ અને મસળી અને ધોઈ અને કોરી કરી દેવાની છે. હવે અહીંયા આપણે મેથી કોરી કરી અને સાઈડમાં મૂકી દીધી છે. ત્યાં સુધીમાં આ બાજરીનો લોટ ચાળી નાખ્યો છે. મીઠાવાળું પાણી કરી અને હવે આપણે અહીંયા રોટલા બનાવવાના છે. મેં બે ટાઈપના તમને રોટલા બનાવતા આ રીતે શીખવાડ્યું છે. એક પાટલી ઉપર બી છે અને એક આ રીતે હાથથી થેપીને બી તમે બનાવી શકો છો. જો ન્યૂ જનરેશને જોતા કોઈ પણ નવી છોકરીઓ હોય, જો એને બાજરીનો રોટલો નથી આવડતો હતો, જે સાસરે નથી ગયા એ, તો એ તમે પાટલી ઉપર બી વણી શકો છો. અને જે બહેનો એકદમ અનુભવી છે એ તો આ રીતે જ હાથથી જ બનાવતા હોઈએ છે. અને મારી ચેનલ ઉપર મેં આ રીતે તમને બતાવેલું છે બે ટાઈપના અલગ અલગ બધી રીતે. જ્યારે હું બાજરીનો રોટલાની રેસીપી નાખતી હોઉં છું તો હું બે રીતે આ રીતે તમને બતાવતી હોઉં છું. તો જુઓ, જે ન્યૂ જનરેશન છે જેને બાજરીનો રોટલો નથી આવડતો એ બી આસાનીથી તમે આ રીતે બાજરીનો રોટલો બનાવી શકો છો.
જુઓ, સરસ એકદમ આ રીતે હાથથી પતલી પાટલી ઉપર કોરો લોટ નાખવાનો છે અને થાપી અને આ રીતે તમારે રોટલો કરવાનો છે. હવે બીજો રોટલો છે એને મેં હાથથી આ રીતે ગોળ એકદમ કરી દીધો છે, જે હરેક ઘરમાં આ રોટલો થતો જ હોય છે. હવે આપણે અહીંયા રોટલાને શેકી નાખવાનો છે. મેં ફક્ત આ રીતે બે રોટલાનો ઉપયોગ કરી અને આ રોટલો વઘારતા રેસીપી તમને શીખવાડી છે. હવે તમે જોઈ શકો છો, અત્યારે મેં પેલો હાથથી કર્યો છે એ શેકાઈ ગયો છે, ત્યાર પછી પાટલીવાળો લીધો છે. હવે પાટલીમાં જેવી રીતે જેને પાટલીમાં ફાવતું ના હોય અને કેવું કે ઊંચકીને અને કેવી રીતે નાખવો એ બી મેં તમને અહીંયા શીખવાડ્યું છે કે પાટલીને આ રીતે સવડી કરી દેવાની. સવડી કરી રોટલો નાખી અને પછી ઉપર થોડું કોરો લોટ હોય ત્યાં પાણી લગાવવાનું છે. તો જુઓ, એકદમ આસાનીથી સરસ પલટી બી જશે. તો છે ને એકદમ આસાન. રોટલો થોડો ઠંડો થઈ ગયા પછી આ રીતે એના પીસ કરી દેવાના છે. થોડા કટકા કરી દેશો, કારણ કે આ જ્યારે મસાલામાં ભળશે એટલે એકદમ સરસ થઈ જશે, એટલે એને કોઈ આપણે મિક્સરમાં ક્રશ કરવાની બિલકુલ જરૂર નથી. હવે રોટલા આપણા બે બની ગયા છે. ત્યાર પછી આપણે હવે રોટલાને વઘારવાની પ્રોસેસ કરવાની છે. તો પહેલી પ્રોસેસમાં એક ચમચી જેટલું મેં ઘી લીધું છે. હવે ઘીમાં આપણે જે લીલી મેથી અને લીલું લસણને સારું એવું સાતડી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ કરવાથી શું થશે, જે રોટલાની આપણે વઘારીશું એમાં જે મેથી અને લીલું લસણનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. મેથી બિલકુલ કડવી નહીં લાગે અને લસણ અને મેથી સરસ ઘીમાં શેકેલું હશે તો એ રોટલો બહુ જ ખાવામાં મીઠો લાગશે. તો આ પ્રોસેસ કરજો તો બહુ જ સરસ રેસીપી તમારી તૈયાર થઈ જશે. કારણ કે કોઈ બી તમને યુટ્યુબર આ રીતે નહીં શીખવાડે, સીધું મેથી અને લસણ નાખીને જ આ રીતે વધારે પડતા બનાવતા હોય છે, પણ હું મારી ટ્રીકથી આ રીતે તમને સમજાવ્યું છે. ત્યાર પછી બે ચમચી જેટલું મેં ફરી તેલ લઈ લીધું છે, એના એ જ તવામાં જે આપણે મેથી શેકી હતી એમાં જ. હવે મેં એમાં અડધી ચમચી જેટલું અહીંયા લસણ ઉમેર્યું છે. પહેલાં મેં રાઈ નાખી, રાઈ થઈ ગઈ પછી એક સૂકું મરચું નાખ્યું અને પછી લસણની પેસ્ટ ઉમેરી દીધી છે. હવે લસણ થોડું લાલાશ પડતું થયું ત્યાર પછી આપણે હવે ચોપ કરેલી ડુંગળી અને ચોપ કરેલા ટામેટાં ઉમેરી દેવાના છે. ફ્રેન્ડ્સ, આ રીતે તમે બનાવશો અને સાંજના સમયે જો આ ખાલી ફક્ત લસણ અને લીલી મેથીવાળો vagharelo rotlo મળી જાય ને ફ્રેન્ડ્સ, તો બીજું કશું ખાવાની ઈચ્છા નથી થતી. તો ડુંગળી અને ટામેટાં સારા એવા તમે જોઈ શકો છો કે તેલમાં શેકાઈ ગયા છે. જો આવું સ્ટેપ બાય સ્ટેપ કરવાનું છે. જો બધું એક સામટું અહીંયા કોઈ પણ સામગ્રી ઉમેરી નથી દેવાની. જુઓ, ડુંગળી ટામેટાં સરસ સતળાઈ ગયા, ત્યાર પછી મેં લસણ અને મેથી અહીંયા ઉમેરી દીધું છે. એકદમ સરસ ઘીમાં શેકાયેલું છે. મેં એકદમ એવી રીતે શેક્યું છે જેથી કરી અને બેયનો ગ્રીન કલર છે એ જળવાઈ રહે. અને બિલકુલ આપણે ઢાંકણું ઢાંકી અને પછી તમે જે મેથી શેકતા હોય એને એવી રીતે નથી કરવાનું, ખુલ્લા ઢાંકણામાં જ કરવાનું છે.
તો હવે આપણે આ થોડીવાર ઢાંકણું ઢાંકી અને લગભગ મેં બે મિનિટ રહેવા દીધું હતું, તો સરસ એવું ચારેય વસ્તુ શેકાઈ ગઈ છે તેલમાં. તો કેવું કે જે મેથી છે બિલકુલ કડવો ટેસ્ટ તમને બાજરીના રોટલામાં નહીં લાગે અને લસણનો ટેસ્ટ તો બહુ જ સરસ લાગે છે અને શિયાળાની સિઝન છે તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. હવે આપણે અહીંયા મસાલા કરવાના છે. મસાલામાં એક ચમચી લાલ મરચું નાખ્યું છે, એક ચમચીના ત્રીજા ભાગ જેટલું મેં અત્યારે અહીંયા ધાણા જીરું લીધું છે, પોણી ચમચી જેટલું અહીંયા હલ્દી પાવડર લીધું છે અને એક ચમચીના ત્રીજા ભાગ જેટલું અહીંયા ગરમ મસાલો છે, જે એવરેસ્ટનો કિચન કિંગ મસાલો આવે છે. અહીંયા કોઈ મેં બીજા ખડા મસાલા કે કોઈ વસ્તુનો ઉપયોગ નથી કર્યો. હા, એક લાલ મરચું સૂકું નાખ્યું છે, એ કાશ્મીરી છે. તો જરૂરથી આ રેસીપીને મારી ટ્રીક સાથે બનાવશો ને ફ્રેન્ડ્સ, તો બહુ જ સરસ તૈયાર થશે અને તમને બીજી વાર બી આવી રીતે રોટલો બનાવવાનું મન થઈ જશે. કારણ કે આપણે શિયાળાની સિઝન છે તો સાંજના સમયે વધારે પડતા આપણે બાજરીના રોટલા જો કદાચ બની ગયા હોય ને તો બી તમે આ રીતે બનાવી શકો છો. હવે આપણે અહીંયા થોડો લચકા પડતા જેવો બનાવવાનો છે. આ જે બાજરીનો રોટલો છે એને કોરો નથી કરવાનો. તો હવે મેં એમાં ત્રણ ચમચી જેટલું ખાટું દહીં નાખી દીધું છે, જે આપણે ગુજરાતમાં અત્યારે સ્પેશિયલ કઢીનું ખાટું દહીં આવે છે એ મેં ઉપયોગ કર્યો છે અને એકદમ ફ્રેશ દહીં છે મારું. તો એકદમ સરસ રોટલામાં એનો ખાટો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. જો તમને ગળ્યું ભાવતું હોય તો તમે અહીંયા થોડો ગોળ નાખી શકો છો, પણ ફ્રેન્ડ્સ ઝાઝા લસણ અને દહીંવાળામાં ગળ્યું બિલકુલ સારું નહીં લાગે. તો આ રીતે આ મેં સૂકું બી લસણ નાખ્યું છે અને લીલું લસણ બેયનો ટેસ્ટ રોટલામાં બહુ જ સરસ આવે છે. તો જુઓ, બે મિનિટ આ રીતે ઢાંકી અને રહેવા દીધું હતું તો સરસ એમાં તેલ ફૂટી રહ્યું છે. એકદમ સરસ આપણો આ વઘારેલા રોટલાનો મસાલો તૈયાર થઈ ગયો છે. જુઓ, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ કરી બધું ઘીમાં તેલમાં સાતળી અને પછી બનાવશો ને તો બહુ જ ટેસ્ટી રોટલો તૈયાર થઈ જાય છે. હવે જે પીસ કરેલા રોટલો છે એને ઉમેરી દીધો છે. હવે આપણે જે મસાલો કર્યો છે એમાં સારો એવો મિક્સ કરી દેવાનો છે રોટલાને. જુઓ, એકદમ સરસ આ રીતે. અને તમારે ડ્રાય રાખવું હોય તો તમારે શું કરવાનું, મિક્સરમાં થોડું ક્રશ કરી નાખવાનું, તો ડ્રાય બી આ જ રીતે બની જાય છે. અને થોડા દિવસ પછી હું ડ્રાય બી તમને આ રીતે રોટલો શીખવાડીશ. અત્યારે મેં લચકા પડતો ખાટો જે દહીંવાળો છે એ બનાવીને શીખવાડ્યો છે, પણ આ જ રીતે તમે આ ટ્રીક સાથે કોરો બી બનાવી શકો છો. એકદમ સરસ જે ચમચીથી સાંજના સમયે એ બી બહુ સરસ લાગે છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને તમારી રેસીપી કેવી બની એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. હવે સારું એવું મિક્સ થઈ ગયા પછી એક વાટકી મેં અત્યારે અહીંયા પાણી ઉમેરી દીધું છે. જુઓ, જેવું પાણી નાખશો એટલે એકદમ સરસ જે બાજરીનો રોટલો છે એ બધું શોષવા માંડશે, મતલબ કે એકદમ લચકા પડે એ ટાઈપનું થઈ જશે. તો હવે આને ઢાંકી અને આપણે લગભગ બેથી ત્રણ મિનિટ થવા દઈશું. તો હવે આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને હું ઢાંકણું ખોલી અને બતાવીશ. જુઓ, જરા બી એમાં પાણી રહ્યું નથી અને પાણી બધું એબ્ઝોર્બ થઈ ગયું છે, મતલબ કે શોષાઈ ગયું છે. બાજરીનો રોટલો છે એકદમ શોષી લીધું છે પાણીના ભાગને.
તો એકદમ સરસ સ્વાદ સાથે આ આપણો vagharelo rotlo તૈયાર થઈ ગયો છે. અને લાસ્ટમાં મેં મીઠું નાખ્યું છે ફ્રેન્ડ્સ, અને મીઠું અહીંયા સાચવીને નાખવાનું છે, કારણ કે આપણે જે રોટલો કર્યો ત્યારે બી પાણીની અંદર મીઠું હતું, એટલે લાસ્ટમાં તમે જ્યારે મીઠું નાખો ત્યારે સાચવીને મીઠું નાખવાનું, જેથી કરી અને આપણો રોટલો છે ખારો ન થઈ જાય. હવે તમે જોઈ શકો છો, બસ આ ટાઈપનો આપણે લચકાવા પડે એવો ટાઈપનો રોટલો રાખવાનો છે. તો સાંજના સમયે બસ આ ગરમા ગરમ એક ખાલી આપણને આવો લચકા પડતો બાજરીનો રોટલો મળી જાય વઘારેલો, તો બીજું કશું ખાવાનું મન થતું નથી. તો આ આપણો સરસ બાજરીનો રોટલો એકદમ લીલી મેથી અને લીલા લસણ સાથે એકદમ ચટાકેદાર તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. અને તમે તેલમાં ના બનાવતા માંગતા હો તો તમે ઘીમાં બી બનાવી શકો છો. તો કાઠિયાવાડ સાઈડ તમે જાઓ, રાજકોટ, જામનગર, સૌરાષ્ટ્ર બાજુ જાઓ તો એમાં રેસ્ટોરન્ટ અથવા હોટલમાં, અને ચોટીલા ચોટીલા બાજુ જાઓ તો અહીંયા તો તમને આ રીતે મળતો જ હોય છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. અને લાસ્ટમાં મેં અત્યારે જે આપણે લીલું લસણ ભરપૂર અહીંયા ઉપયોગ કર્યો છે, તો ઉપર બી આ રીતે લીલું લસણનો ઉપયોગ કરી અને સર્વ કર્યો છે. તો આજની રેસીપી તમને બધાને કેવી લાગી એ જરૂરથી કમેન્ટ કરીને કહેજો. મારો વીડિયો તમને વધારે પસંદ આવ્યો હોય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો જોયા પછી જરૂરથી એક લાઇક કરવાનું ના ભૂલતા. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.